નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એકવાર આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે આપણે પિતૃપક્ષમાં નિત્ય સાંભળવામાં આવતો પિતૃ શાંતિ માટે શ્રીમદ ભગવદ ગીતાજીનો સાતમો અધ્યાય સાંભળવાના છીએ અને એ પણ એકદમ સરળ ભાષામાં, કે જેથી આપ સૌને સમજાય કે આ અધ્યાયમાં ભગવાન આપણને શું ઉપદેશ આપી રહ્યા છે, તથા અધ્યાયના અંતમાં આપણે આ અધ્યાયની મહાત્મ્ય કથા પણ સાંભળીશું. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાનની જય. શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સાત, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ.
ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, મારામાં પૂરેપૂરો પ્રેમ રાખીને અને યોગથી જોડાઈને તું મને સંપૂર્ણ રીતે કેવી રીતે જાણી શકીશ તે સાંભળ. હું તને વિજ્ઞાન સાથે એવું જ્ઞાન આપીશ કે જેને જાણ્યા પછી આ દુનિયામાં બીજું કંઈ પણ જાણવાનું બાકી નહીં રહે. હજારો લોકોનામાંથી કોઈક જ મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનારા યોગીઓમાંથી પણ કોઈક જ મને સાચી રીતે ઓળખી શકે છે. મારી પ્રકૃતિ આઠ પ્રકારની છે: પૃથ્વી, પાણી, અગ્નિ, હવા, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર. આ મારી નિર્જીવ પ્રકૃતિ છે. હે અર્જુન, આ સિવાય મારી એક બીજી સજીવ પ્રકૃતિ પણ છે કે જેણે આખા જગતને ધારણ કર્યું છે. તને ખબર છે, આ દુનિયાના બધા જીવોનો જન્મ આ બે પ્રકૃતિઓમાંથી જ થયો છે. આખું જગત મારાથી જ બને છે અને મારામાં જ સમાઈ જાય છે. હે ધનંજય, મારા સિવાય બીજું કંઈ પણ સર્વશ્રેષ્ઠ નથી. જેમ દોરામાં મણકા પરોવાયેલા હોય તેમ આખું જગત મારામાં જ પરોવાયેલું છે. હે પાર્થ, હું પાણીમાં રહેલો રસ છું, સૂર્યચંદ્રનું પ્રકાશ છું, બધા વેદોનો ઓમકાર છું, આકાશનો અવાજ છું અને માણસોમાં રહેલો માણસાઈનો ગુણ છું. હું પૃથ્વીમાં રહેલી પવિત્ર સુગંધ છું, અગ્નિનું તેજ છું, બધા જીવોનું જીવન છું અને તપ કરનારાઓનું તપ છું. હે અર્જુન, બધા જીવોનું મૂળ કારણ હું જ છું. હું બુદ્ધિવાળાની બુદ્ધિ છું અને તેજસ્વીઓનું તેજ છું. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનનું એવું બળ છું જેમાં કોઈ આસક્તિ કે ઈચ્છા નથી. બધા જીવોમાં જે ધર્મ પ્રમાણેની ઈચ્છા છે તે હું જ છું. સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણોનાથી ભાવો બને છે, તે બધા મારાથી જ થાય છે, પણ હું તેમનામાં નથી અને તેઓ મારામાં નથી. આ ત્રણ ગુણોના મોહને કારણે લોકો મને, જે અવિનાશી છે, તેને ઓળખી શકતા નથી. મારી આ માયાને પાર કરવી ઘણી અઘરી છે, પણ જે લોકો મારું જ શરણ લે છે તેઓ આ માયાને પાર કરી જાય છે. જેમનું જ્ઞાન માયાથી ભૂલાઈ ગયું છે તેવા ખરાબ સ્વભાવવાળા અને મૂર્ખ લોકો મને ભજતા નથી. હે અર્જુન, સારા કર્મ કરનારા ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. દુનિયાની વસ્તુઓ માટે ભજનાર, દુઃખ દૂર કરવા માટે ભજનાર, મને જાણવા ઈચ્છા રાખનાર અને જેને સાચું જ્ઞાન થયું છે તેવો જ્ઞાની.
આ બધામાં જે હંમેશા મારામાં જ એકતાનો ભાવ રાખે છે અને મને અનન્ય પ્રેમ કરે છે, તે જ્ઞાની ભક્ત સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે મને જે સાચી રીતે જાણે છે તે મને ખૂબ પ્રિય છે અને હું પણ તેને ખૂબ પ્રિય છું. આ બધા ભક્તો સારા છે, પણ મારી દ્રષ્ટિએ જ્ઞાની તો મારું જ સ્વરૂપ છે, કારણ કે તે મારામાં જ સ્થિર છે. ઘણા જન્મો પછી જે માણસને સાચું જ્ઞાન થાય છે અને તે સમજે છે કે બધું જ વાસુદેવ છે, તે મને ભજે છે. આવા મહાત્મા મળવા ખૂબ મુશ્કેલ છે. અમુક લોકો જુદી જુદી ઈચ્છાઓને લીધે પોતાનું જ્ઞાન ગુમાવી બેઠા છે અને બીજા દેવતાઓની પૂજા કરે છે. જે ભક્ત જે દેવતાની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવા ઈચ્છે છે, હું તેની તે દેવતા પ્રત્યેની શ્રદ્ધાને મજબૂત કરું છું. તે શ્રદ્ધાથી તે દેવતાની પૂજા કરે છે અને તેને જે ફળ મળે છે તે ખરેખર મારા દ્વારા જ નક્કી થયેલું હોય છે. પણ આવા ઓછા બુદ્ધિવાળા લોકોનું ફળ નાશવંત હોય છે. દેવતાઓને પૂજનાર દેવલોકને પામે છે, જ્યારે મારા ભક્તો અંતે મને જ મળે છે. મૂર્ખ અને અજ્ઞાની લોકો મારા શ્રેષ્ઠ અને અવિનાશી સ્વરૂપને ઓળખી શકતા નથી અને મને માણસની જેમ જન્મ લેનાર અને મરી જનાર માને છે. હું મારી યોગમાયાથી છુપાયેલો હોવાથી બધાને દેખાતો નથી, તેથી આ અજ્ઞાની લોકો મને જન્મ મરણ વગરના પરમેશ્વર તરીકે ઓળખી શકતા નથી. હે અર્જુન, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના બધા જીવોને હું જાણું છું, પણ કોઈ પણ શ્રદ્ધા વિનાનો માણસ મને જાણી શકતો નથી. હે ભરતવંશી અર્જુન, દુનિયામાં રાગ અને દ્વેષથી પેદા થયેલા મોહને કારણે બધા જીવો અજ્ઞાની બની ગયા છે, પણ જે લોકોએ નિષ્કામ કર્મ કરીને પોતાના પાપ દૂર કર્યા છે તે રાગ અને દ્વેષથી મુક્ત થઈને દ્રઢ નિશ્ચય સાથે મને ભજે છે. જેઓ મારી શરણે થઈને જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્તિ મેળવવાનો પ્રયત્ન કરે છે તે બધા બ્રહ્મ, અધ્યાત્મ અને કર્મને સારી રીતે ઓળખી લે છે. જેઓ મૃત્યુના સમયે પણ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત મને આત્મા સ્વરૂપે જાણે છે, તેઓ મારામાં ચિત્ત જોડીને મને જ પામે છે. જેમ વરાળ, વાદળ, પાણી અને બરફ બધું પાણી જ છે, તેમ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ તે બધું વાસુદેવ સ્વરૂપ જ છે. આમ શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચેના સંવાદમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય પૂરો થાય છે. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
તો આવો હવે આપણે ગીતાના સાતમા અધ્યાયના મહાત્મ્યની સુંદર કથા સાંભળીએ, કે જેનાથી એ જાણવા મળશે કે આ અધ્યાયનું નિત્ય શ્રવણ કે પાઠ કરનારને કેવું ફળ મળે છે. તો પાટલીપુત્ર નામના એક શહેરમાં એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ વેપાર ધંધાથી પુષ્કળ ધન કમાયા, પણ ક્યારેય પિતૃઓનું તર્પણ કે દેવતાઓની પૂજા કરી નહીં. તેઓ ફક્ત ધન કમાવામાં જ વ્યસ્ત હતા. એક દિવસ તેઓ પોતાનું ચોથું લગ્ન કરવા માટે પુત્રો સાથે યાત્રાએ નીકળ્યા. અડધી રાત્રે તેઓ ગાઢ નિદ્રામાં હતા ત્યારે એક સાપે આવીને તેમને ડંખ માર્યો. થોડી જ ક્ષણોમાં તેમનો જીવ નીકળી ગયો.
ઘણા સમય પછી એ બ્રાહ્મણનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હોવાથી તેમનો જન્મ પ્રેત સર્પયોનિમાં થયો. તેમને પોતાના પૂર્વજન્મનું સ્મરણ થયું અને તેમણે વિચાર્યું કે મેં જે ધન જમીનમાં દાટ્યું છે તેને મારા પુત્રોથી બચાવીને હું પોતે જ રક્ષા કરીશ. એક રાત્રે પિતા સર્પયોનિમાંથી પોતાના પુત્રના સ્વપ્નમાં આવ્યા અને પોતાની આ વ્યથા જણાવી. સવારે બધા પુત્રોએ ભેગા થઈને સ્વપ્નની વાત એકબીજાને કહી અને તેમાંથી એક પુત્ર કોદાળી લઈને બહાર નીકળ્યો. તેને દાટેલા ધનનું ચોક્કસ સ્થાન ખબર નહોતી, પણ નિશાનીઓ પરથી તેણે તે જગ્યાનો અંદાજ લગાવી લીધો અને લોભથી ખોદવા લાગ્યો. ત્યાં ભયંકર સાપ બહાર આવ્યો અને બોલ્યો, અરે મૂર્ખ, તું કોણ છે? કેમ આવ્યો છે? કેમ ખોદકામ કરે છે? કે પછી તેને કોઈ મોકલ્યો છે? પુત્રે કહ્યું, હું તમારો જ પુત્ર છું. મારું નામ શિવ છે. રાત્રે આવેલા સ્વપ્નથી હું અહીં સોનું લેવા આવ્યો છું. પુત્રની આ વાત સાંભળીને સાપ હસ્યો અને મોટેથી બોલ્યો, જો તું મારું પુત્ર છે તો પહેલાં મને આ બંધનમાંથી મુક્ત કર. હું પૂર્વજન્મના દાટેલા ધનને લીધે જ સર્પયોનીમાં જન્મ્યો છું. પુત્રે પૂછ્યું, પિતાજી, આપની મુક્તિ કેવી રીતે થશે? મને તેનો ઉપાય જણાવો. પિતાએ કહ્યું, હે પુત્ર, ગીતાજીના સાતમા અધ્યાય સિવાય બીજું કંઈ પણ મને મુક્ત કરવામાં સમર્થ નથી. તીર્થ, દાન, તપ કે યજ્ઞ કંઈ જ નહીં. માત્ર ગીતાજીનો સાતમો અધ્યાય જ પ્રાણીઓના દુઃખને દૂર કરનારો છે. હે પુત્ર, મારા શ્રાદ્ધના દિવસે શ્રદ્ધાપૂર્વક ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને ભોજન કરાવ. તેનાથી મારી મુક્તિ નિશ્ચિત થશે. પિતાજીના આ વચનો સાંભળીને બધા પુત્રોએ તેમની આજ્ઞાનું પાલન કર્યું. બ્રાહ્મણે પોતાના સર્પ શરીરનો ત્યાગ કર્યો અને દિવ્ય દેહ ધારણ કરી બધું ધન પુત્રોને સોંપી દીધું. એ ધર્મપરાયણ પુત્રોએ તે ધનનો ઉપયોગ વાવ, કૂવા, મંદિર અને અન્નક્ષેત્રો બનાવવા માટે કર્યો. ત્યારબાદ તેઓ નિયમિત રીતે સાતમા અધ્યાયનો જાપ કરતા રહ્યા અને અંતે મોક્ષ પ્રાપ્ત કર્યો. ગીતાજીના સાતમા અધ્યાયનો માત્ર શ્રવણ કરવાથી જ મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈને અંતે વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. તો આ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મ્ય કથા કહેલી છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી તથા ગીતાજીના સાતમા અધ્યાયનો પણ રસપાન કર્યો. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, આપણે સૌ ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે જે કોઈ આપણા પિતૃઓ હોય તેમને આજે આપણે સાંભળેલા આ અધ્યાયનું ફળ મળે અને તેમને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય, તેમની આત્માને શાંતિ મળે, તેને કોઈ પણ પ્રકારનું કષ્ટ ન થાય.